ૐ ગણેશ. આ બુધવારે સવાર સવારમાં અવશ્ય આ એક માત્ર કામ કરજો. એ કરવાથી 33 કરોડ દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થશે. હવે એવું સામાન્ય કામ કે સામાન્ય શબ્દ કરતાં પણ કહીએ ને કે ઉચ્ચ કોટીનું કામ શું છે, આજે હું તમને આ સત્સંગમાં શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. તો આ બુધવારે સવારે પ્રાતઃકાલ સૂર્ય ઉદય થઈ જાય એનાથી માંડીને બપોર 12 વાગ્યાની વચ્ચે ગાય માતાને ગ્રાસ, અથવા હું એમ કહીશ કે ગાય માતાને ઘી, ગોળ અને રોટલી કે ભાખરી, આ ત્રણ વસ્તુ ભેગી કરીને આપણે પોતાના હાથે અવશ્ય ખવડાવજો. અને એ એવી રીતે પ્રયત્ન કરજો કે ગાય માતા આપણા હાથમાંથી એ બધી વસ્તુ ખાય અને એમની જીભનો સ્પર્શ આપણા હાથમાં જાય. દુર્ભાગ્ય નામની રેખાઓ પણ હશે ને એ પણ સદભાગ્યમાં પરિવર્તિત થઈ જશે, કારણ કે આ જે મહા મહિનાની પૂનમ છે એમાં અદ્ભુત બધા યોગો બની રહ્યા છે. અને આ દિવસે ગૌ માતાની કરેલી સેવા, ગૌ માતાને ખવડાવેલું હોય, ગૌ માતાને આપણે જળ પાવીએ, ગૌ માતાની ઉપર હાથ આપણે ફેરવીએ, ગૌ માતાને સ્પર્શ કરીએ, ગૌ માતાને વંદન કરીએ, અર્થાત એટલું કહું કે ગૌ માતાને ખવડાવો, ગૌ માતાને સ્નાન કરાવો, ગૌ માતાને નમસ્કાર કરવા, ગૌ માતાને વંદન કરવા અને ગોધૂલી એટલે જે જગ્યાએ ગૌશાળા કે ગૌ માતાના પગ પડેલા છે એની ધૂળ લઈ અને આપણા માથા ઉપર ને કપાળ ઉપર સ્પર્શ કરવી એ બહુ જ અદ્ભુત ફળ આપનારી છે. બધા જ અજાણતા થયેલા પાપોનો વિનાશ કરનાર છે અને 33 કોટી દેવોનો આશીર્વાદ આપશે. અને એ આ વખતે અવશ્ય કરજો, કારણ કે આ વખતે જે બુધવારે મહામાઘ મહાકુંભ સ્નાન છે, મહા મહિનાની પૂનમ છે, પૂનમની સાથે સંક્રાંતિ છે, રવિ યોગ છે, બીજા અનેક અનેક બધા યોગો છે. તો અવશ્ય આપણા દુર્ભાગ્યને દૂર કરવા, જન્મ કુંડળીના અરિષ્ટ દોષોને દૂર કરવા હોય, વ્યાપારમાં વૃદ્ધિ પ્રાપ્ત કરવી હોય, કર્જમાંથી મુક્ત થવું હોય અને ગૌ માતાના આશીર્વાદ પ્રાપ્ત કરવા હોય તો આ બુધવારે આ પ્રયોગ કરવાનું નહીં ભૂલતા. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. તમે તમારું અને તમારા પરિવારનું ખાસ ધ્યાન રાખજો. ૐ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ.